નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય હિન્દીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 2 ગિનતી 21 સે 50 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ 2માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નિમ્નલિખિત અંકો કો શબ્દો મેં લીખીએ. એટલે કે અહીં અંકો લખેલા છે, બરોબર? આ અંકોને આપણે પડખે અહીં શબ્દોમાં લખવાના છે. તો સૌથી પહેલાં આવશે 31, ત્યાર પછી 27, 49, 29, 33, 44, 27, 41, આગળ છે ત્યાર પછી નીચે 29, 38, ત્યાર પછી સામેની બાજુ છે અહીં 36, ત્યાર પછી 11, 18, 37, 35, 46, 25, 47, 27 અને 46. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે નિમ્નલિખિત શબ્દ સંખ્યા કો અંકો મેં લીખીએ. એટલે કે અહીં શબ્દોમાં આપેલું હશે સંખ્યાઓ, જેને આપણે અહીં અંકોમાં લખવાની છે, બરોબર? તો સૌથી પહેલાં આવશે 21, પછી અહીંયા લખ્યું છે 26, તો 26 લખવાના છે. ત્યાર પછી 29 લખવાના છે. તો આ મુજબ અહીં દરેક શબ્દમાં જે સંખ્યા આપેલી છે તેને અંકમાં લખેલી છે, બરોબર? જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે નીચે દી ગઈ સંખ્યાઓ કો પઢીએ, સમજીએ ઓર લીખીએ. કે અહીંયા જે સંખ્યાઓ આપેલી છે તેને વાંચવાની છે, સમજવાની છે અને ત્યાર પછી લખવાની છે. જેમ કે અહીંયા 21 આપેલા છે અંકમાં, તો અહીંયા 21 લખેલા છે. ત્યાર પછી 21ને હિન્દીમાં અહીંયા શબ્દોમાં લખેલા છે 21, તો અહીંયા શબ્દોમાં લખેલા છે 21, બરોબર? તો આ રીતે જોઈ જોઈ અને લખવાનું છે સારા અક્ષરે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે સહી જોડ મિલાઈએ. તો અહીંયા આપણે જોડકા જોડવાના છે. તો અહીંયા શું આપેલું છે? 34, બરોબર? એટલે અહીંયા બ 34 આવશે, બરોબર? અહીંયા લખેલું છે બ. ત્યાર પછી અહીંયા આવશે 27 જ, ત્યાર પછી અહીંયા આવશે ક 45, બરોબર? ત્યાર પછી આવશે 6 26, ત્યાર પછી આ છે 38 એટલે આવશે ચ, ત્યાર પછી અહીંયા આવશે 46 એટલે ઘ, બરોબર? તો આ રીતે જોડકા જોડવાના છે, અહીંયા બોક્સમાં લખવાનું છે સામે બ વિભાગને, બરોબર? આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે સહી વિકલ્પ કે સામને બોક્સ મેં સહી કા નિશાન કીજીએ.
એટલે અહીંયા અંક આપેલો છે. આ અંક શબ્દોમાં શું થશે હિન્દીમાં? તો કે 29. તો અહીંયા 29 પાસે જે બોક્સ છે તેમાં ખરાની નિશાની કરવાની છે. એવી જ રીતે બીજાની અંદર શું આવશે અહીંયા? 37. ત્યાર પછી આગળ ત્રીજું જોઈએ તો 49 આવશે, બરોબર? ત્યાર પછી 23. આગળ જોઈએ ત્યાર પછી તો 38. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે અંકો કો જોડકર ચિત્ર બનાવીએ ઓર રંગ પૂર્ણ કીજીએ. એટલે અહીંયા જે અંકો આપેલા છે તે અંકોને જોડવાના છે અને ચિત્ર બનાવવાનું છે. તો ચિત્ર કંઈક આ મુજબનું બનશે, બરોબર? ત્યાર પછી આ ચિત્રની અંદર કલર પૂરવાના છે તમારે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 5 વિષય હિન્દીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 2 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.